જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે અમે ફરીથી એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ. તો આપણે આજની રેસીપી શું હોય એ આપણને દિલી કાકો કહે.
તે મારા પર થોડી.
હોવા.
હે?
હોવા.
તો આજે આપણે પાળવાની છે કેળા વેફર અને બટાકા ચિપ્સ.
બટાકા ચિપ્સ.
બટાકા ચિપ્સ.
આજનો પ્રોગ્રામ દિલી આકો લાયા.
હે?
તો આપણે દિલી કાકો બધું બનાવશે.
ના, શ્રવણને થોડો આપણે ભાગીદારો બનાવશું.
ના રે ભાઈ, તમે લાયા હો.
મને નહીં આવડતું કોઈ.
બધાને બનાવવું તો પડશે ને.
મેં બનાવ્યું.
ના, એક વાત કે જે 24 કલાકની ચાહક મિત્રોની જે કમેન્ટ આવે, અમે ટૂંક જ સમયમાં ઈ ચેલેન્જ પણ બનાવી દેવું.
24 ની 12 12.
ના, 24 કલાક.
24 કલાક.
ઈ તો પછી આપણે નિર્ણય લેવું, 12 રાખો.
12 કલાક જ.
12 કલાક.
એ તો આપણે વિચારશું.
દાળ બાટીનું બાકી ને આપણે.
દાળ બાટી બનાવવાની છે. ટૂંક સમયમાં દાળ બાટી પણ બનાવી દે.
તો આપણે પહેલા કેળા સોલી દઈએ.
દીદી કાકા, એ તો સોના ક્ષેત્ર પડે હજુ સુધી. દીદી કા અમે ભેગા કર્યા, અમે ભેગા કર્યા.
છોકરા અંતાણીને આવતા રે.
એ પેલા શેપલા નહીં સતીશ પેલું સાગરું.
સતીશ છે.
જાવ, આપણે બનાવી દઈએ.
એ અમે કારીગર આપણે દિલી કાકા.
ના, એમાં શ્રવણ છે.
કોણ દાળ બાટીમાં?
દાળ બાટીમાં આપણને ખબર નહીં પડતી.
મને આવડે.
એ તો શ્રવણને આવડે.
સરવણ બનાવશે બધી.
આપણે કશું આવડતું નહીં, પણ ટ્રાય કરવાનું, જેવું બને એવું સાચું.
પૂરેપૂરો ટ્રાય.
માર ગોલ. ગમે તે વસ્તુ બનાવી તો દેવાનું જ.
બધા પહેલી વખતે બનાવી, વિડીયો મેં આ બનાવી દિલ્હી કાકા પહેલી વખતે.
હા.
ફૂટીજી.
કોઈ વસ્તુ બનાવેલું નહીં અમે.
બધું ઘેર જ બનાવેલું, ઘેર બનાવેલું નહીં.
હે?
ઘેર જ બધું બનાવેલું.
આવું તો ઘેર બનાવ્યું છે.
જી.
ખાધું મેં.
પેલું મોહનથાળ.
મોહનથાળ જેવો બન્યો તો.
બગડે તો મોહનથાળ તો.
એક નંબર બન્યો તો. એ તો અમે બકા તો લાપ.
તો આપણે કેળા બધા સોલાઈ જાય કમ્પ્લીટ, તો આપણે હવે કેળા વેફર બનાવવાની સ્ટાર્ટ કરી નાખીએ. તો બધું લોકેશન પણ કમ્પ્લીટ થઈ ગયું આપણે, તમે જોઈ લો. આપણે કેળા લો દિલ્હી. આપણે હવે ચાલુ કરી નાખીએ તળવાના.
શીણવાનું.
તળવાનું.
શીણવાનું, શીણવાનું.
તો તે આટલા દરે.
હું નાખ્યું દિલી આગળ તે તળવા માંડી, તળ તળતા.
તેલ.
તેલ લે.
તેલ તળા હાલ તો.
બટુકીનું તેલ.
લાવજે ડીશ લાય.
ડીશ વાહ.
Dish, dish.
લો ડીશ.
હા.
બરોબર ને?
બરોબર. સતી શું હસી રહ્યો હે? હે, શું હઈ આવવાનું કારણ તો એમ કહો.
નવ શીશા એરાવળી, એરાવળી નવ શીશા.
હા. અમે રોયા નહીં.
રોયા નહીં.
હા, રોજી
અમે કહેજો હો નવ.
રોવે એટલે જીભ દેવાય ખબર હે? શ્રવણ.
હા, નાખો.
તાર કીધે કરું ને આજે.
તળવાનું ને રે તો.
મગજ
પેલી ચેક કરી દઈએ આપણે.
એ.
અરે વાહ.
જે જે.
કેળામાં પાણી છે.
હે?
કેળામાં પાણી છે.
એટલા સુધી
ખાઈ તો.
વિચાર નતો ને એવું થઈ ગયું.
લો શ્રવણ.
ભાઈ, ખોટી જેમ લાઈ.
શ્રવણ તો અમારો પ્લેન.
બે હા મારે પેલું કરો, વિડીયો એડિટિંગ કરો, થોડું થોડું કરો ને વિડીયો એડિટિંગ.
કઈ વિડીયો એડિટિંગ કરું?
કેવી વિડીયો લે?
કઈ વિડીયો?
હે,
એક
જાય નહીં આયા.
આ બનાવી રહ્યું કહું, આ બનાવી રહ્યું કહું.
ઓના જેવું વિડીયો એ તો ચાલુ હતી.
બાકી શું કરવાનું?
ના દાદા, કમ્પ્લીટ થઈ જાય.
તો તેલ વધારે તળી ગયું નહીં સાહેબ?
દિલિયા કાંઈ બધી તળી નાખી, બધી ની પણ અડધી. નાથે નાથે હજી ખાસે પડ્યા.
બધી નહીં તળી, એમ કેળા ખાસી બાત પકડે. લાકડો તો ખરા બેહી રહ્યા વગર.
લાલ કેળા વેફર.
પણ હમણાં ડીશ લઈને બેહી જા હોય કન તરત હમણાં.
આ હું સંન્યા કહું, સંન્યો એમને બેહી રહ્યો કઈનો.
હા, પછી કે વેફર લાવો, મસાલો લાવો, બધું માગશો.
સંન્યો કઈનો એમને બેહી રહ્યો.
મસાલો પડ્યો
મસાલો લાવવાનો હોય પડ્યો ઘરમાં.
લાબાન.
ઓછું લગાડજો, બાળી નહીં
મગજ ગયું વિચારતા.
શેટે સળગાવી તું.
ગીત ગાય તું, ગીત ગાય સુધી ગાજે સુધી.
ગાજેલે સતીશ.
તમારો તમારો મળ્યો જિંદગી જીવવા જેવી લાગે.
લે પણ ઉતવાળું કા.
અવાજ નહીં કરતો.
એ જિંદગી જીવવા જે કઈ જિંદગી જીવવા જેવી લાગે.
તું વિચાર કરું તેને કદો.
વરે હા તમને અથવારો અથવારો તમારો
એટલે તું હળગાઈ કી યાર.
સથવારો લે, હથવારો નહીં.
મળ્યો. અથવારો અથવારો
ભાઈ, કલાક નો હળગાવે યાર, હળગાઈ કેતો નહીં.
ના
અથવારો તમારો મળ્યો જિંદગી જીવવા જેવી.
લાય.
કાયમ ભેળા ને ભેળા રેજો આ મન ખાની વાતે, આખું આખું વાળી દઉં
લાવજે લાલ લાવજે લાવજે.
એ
તમારી એક સ્માઈલ માટે.
એ
એટલી મજા આવશે ને ખાવાની, ખાવાની એટલી મજા આવશે ને.
હા,
વાટ જોઈ રહ્યા છે, ડીશો હાથમાં લેવું.
સતીશ, ખુરશીથી ઊભા થાય,
એને એડિટિંગ કરવા દે.
એડિટિંગ કરા દે તારે.
એ આ વિડીયો બનાય એનું તાત્કાલિક હાલ કરશે.
એ જોડે જોડે
લાઈવ એડિટિંગ કરું, લાઈવ ઉતરે, લાઈવ એડિટિંગ કરું.
પગ ના એક એક વાર મોઢું દેખ તો ખબર જ.
કેટલા વિડીયો માં આવી ગયું?
મોટો વિડીયો માં તાર તો તમ બાલ તો એટલા હેવી એટલે માં તો બાલ આવા છે.
લીલા લીલા જ યાર.
એમ તો બહુ વાર થાય. થોડી વારમાં ભાઈ પાણી પાણી લે હું પાણી એવું આવતું જ નહીં.
બોલા લે ચાલી.
આથી રાતે મુહૂર્ત કરી પેલા પેલા
કમ્પ્લીટ કમ્પ્લીટ ક્રન્ચી થાય કમ્પ્લીટ.
કમ્પ્લીટ થોડું મેઠું ના આવે. હા, સાચી વાત.
નથી કાકા, અરે આ હુકમ લાયો.
થોડું નખાય.
ચોઈ લાયો.
તમારી ઘરે લાય.
આવું ભરેલું પડ્યું.
ભાજી ભાજી આવતા રહી.
તો આપણે હવે બધી કેળા વેફર બનાવીને પછી આપણે તમને મળીએ.
બાજની ઉડાનો ની ચકલીઓ સુપરે, માર્કેટમાં આવા તો કેટલી નોટું ફરે.
ચકલીઓ શું ભરે. હે હે, અરે વાહ, પૂનમ
વાહ ભાઈ વાહ, કલાકાર જેવો અવાજ હો પૂનમ. શુભમ, તારા આબુ કીધા.
એ હે લોયનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
અરે કોઈ
દોસ્તી નામે સમગાધા એવી ભાઈબંધી અમારી.
એમ કરીને તારા ગાવું તો કોણ?
હા, અમાર ગાવતું.
બટુકજીને ગાવું તેમ કરીને નહીં.
આપણે થોડી કેળા વેફર બનીને હું ચાખું ચીવી બની.
બરોબર, સારી જ બની.
મેઠું ઓ મેઠું મેઠું.
બરોબર.
કમ્પ્લીટ.
છેલ્લે છેલ્લે બરોબર.
બરોબર જ છે તે બાપા.
મસાલો નાખ્યો નહીં જ ખબર પડી.
હોવે, મસાલા વગર પેલી લાગે, આખી અલગ લાગે.
તો આપણે કેળા વેફર તૈયાર થઈ ગઈ અને જે ખાવા વાળા હતા એ તો બેસી ગયા લાઈનમાં, જેમ કે અમારે જીગાના બેલા છેલ્લે ભાગ આપવાનો છે.
હા, એ તો એ જ ને.
વચ્ચે તો ખરા જ ને, મહેનત કરીએ તો.
એના છોકરા બહુ આવશે. હા આલી.
માપે જ આવે લે બધાને.
ડીશ ઊંચી કરી.
સાચી વાત જ આયા કરી. વાહ દિલી કાકા વાહ. ઘણી ઘણી આલો એટલે હરખી આવી. આ લગી યાર દિલી કાકા.
લે.
ઘણી
અમાર ખાવાની ભાઈ.
એ મારે સારી નહીં બીજી.
શ્રવણ છે ને, શ્રવણ અમારે એ તો હારી ને.
આપણે ત્રણ ભેગા.
ઓ તારી યાર છોકરા દીધી દીધી.
તું શૂટિંગ કરવાની, બે ખાવા બેસી બે લો.
સમજી ગયા?
હા
જીગાન તો ચાલશે.
મસ્ત ના હો, સુપર.
હા,
એક નંબર બની હે, પણ તળવામાં યાર મોઢા જેવી તળી હે.
એ તો બળતવા વાળા એવા જ કરે, બળતા હોય ને.
હારી હે. જા લે તું લે. હારી હે.
હારી.
પહેલે કરી.
આપણા ભાગમાં બધી કાચી આવી યાર.
કાતી આઈ.
યાર છોકરા વધારે આલી હે, થાળી ભરી. એ હાલ દેજો, બધી હાલ દેજો.
હા,
જી બની.
બસ તો ખરી.
જી બની.
વનુ આપણે શરમાય.
જીગા.
હા.
કમ્પ્લીટ બની હે. મજા આવે ખાવાની.
કોને ખાવે?
અને મારો રાખજો.
પડી પડી.
પડી પડી.
નહીં ખાવી?
લે. જીગો અમાર મોયા.
જીગો અમાર.
તો તમને આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબર કરજો. જય માતાજી.
અને તમારે ખાવું હોય તો કમેન્ટ કરજો.
હા.
ખાવું હોય તો કમેન્ટ કરજો.